મોગલધામે એકત્રીસ સમૂહ લગ્નોત્સવ. મોગલધામ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. તમામ નવદંપતીઓને આઈ મણિધર મોગલ વડવારીના મહંત શ્રી મોગલકુળ બાપુએ આશીર્વાદ આપ્યા.
નમસ્કાર દર્શક મિત્રો, Maa News Live માં હાર્દિક સ્વાગત છે. આ મણિધર મોગલ વડવાડીના સાનિધ્યમાં ત્યાં સમૂહ લગ્ન એકત્રીસમાં પ્રભુતામાં પગલાં જે દંપતીઓ માંડ્યા છે, ત્યારે ખાસ કરીને આજે સમૂહ લગ્નમાં કલાકારોની વિશેષ ઉપસ્થિતિ, ખાસ કરીને આપણે બેન છે રશ્મિતાબેન રબારી, એ આપણી અહીંયા છે, તો ખાસ એમને જે મોગલધામ પધાર્યા છે, તો આપણે એમના જે આયોજન છે ખાસ કરીને બેનને એ વિશે. બેન શું કહો?
પહેલાં તો મોગલમાના સાનિધ્યમાં જે પણ દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા એમને મા મોગલના આશીર્વાદ મળ્યા છે અને ખૂબ ખૂબ બાપુનો પણ આભાર, દાતાશ્રીઓનો પણ ખૂબ આભાર, કારણ કે અઢારે વર્ણની દીકરીઓ છે, એકત્રીસ દીકરીઓ ગરીબ માણસોની દીકરીઓ છે, એને ધામધૂમથી પરણાવી છે અને ખૂબ સારું એવું કરિયાવર બાપુએ આપ્યું છે. ત્યારે બાપુનું મોગલધામ વતી તેમજ દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર અને આવા નવા કાર્યક્રમો કરતા રહે એવી હાર્દિક શુભકામનાઓ. જય મોગલ.
અને જે દાતાઓનું અહીંયા આર્થિક સહયોગ રહ્યો છે, દર વર્ષે આયોજન થાય છે, એનું શું કે દાતાને આપ કઈ રીતના બિરદાવો છો?
દાતા જોકે આવું કાર્યક્રમ હોય, આવી દીકરીઓના લગ્નનો ઉત્સવ હોય ત્યારે દાતા હોય તો જ બધું થઈ શકે ને મા મોગલની કૃપા હોય તો જ થઈ શકે અને દાતાઓને માતાજીએ ઘણું આપે એવી માતાજી પાસે પ્રાર્થના. જય મોગલ.
ભૂમિબેન, આજે મોગલધામમાં એકત્રીસ દંપતીઓને જે પ્રભુતામાં પગલાં માંડ્યા અને બાપુ આશીર્વાદ અને આપ અહીંયા કલાકાર તરીકે શું કહેશો?
જો કે અહીંયા મોગલધામ પ્રથમ વખત આવવાનું થયું છે મારે. કોઈ કલાકારની દ્રષ્ટિએ અમે આવ્યા નથી, પણ માના આશીર્વાદ લેવા આવ્યા છે અને બાપુ જે કાર્ય કરી રહ્યા છે એ ખૂબ જ ખૂબ જ સારું કાર્ય છે. અને આમ તો જોઈએ તો કલાકારની દ્રષ્ટિએ કે અહીંયા અમને આવવા મળ્યું ને એટલે અમે એવું જ સમજીએ કે અમારો બેડો પાર થઈ ગયો એમ. મા મોગલની એટલી દયા છે એમ અમારા ઉપર. અને બાપુ જે કામ કરી રહ્યા છે એ ખૂબ જ સરસ, અને અહીંયા જે માની એટલી દયા છે બધા ઉપર કે કંઈ પણ પ્રોબ્લેમ હોય છે તો મા એની બધી ઈચ્છાઓ પૂરી કરે છે અને બસ એટલું જ.
અને જે ખાસ અહીંયા દાતાઓ જે ગરીબ દીકરીઓ છે એમના લગ્ન થઈ જતા દાતાઓ જે આર્થિક રીતે અહીંયા કરે છે એમને શું કરશો? દાતાઓને કઈ રીતના બિરદાવો છો?
એ દાતાઓને આપણે બિરદાવી ના શકીએ આમ જોઈએ તો, કેમ કે એ જે કરી રહ્યા છે આપણે ન કરી શકીએ. પણ બસ હું મા માને એટલી જ પ્રાર્થના કરીશ કે મા એને હરદમ ખુશ રાખે અને આવી રીતે જ આપતા રહે એમ.
અને અનેક શ્રદ્ધાળુ અહીંયા માતાજી આવે દર્શન અને પોતાના સંતાન પ્રાપ્ત, આ અહીંયા ધામ વિશે શું કહેશો તમે?
જ્યારે માને મા ઉપર વિશ્વાસ હશે ત્યારે જ બધા આવતા હશે અને માની દયા હશે એટલે જ બધા આવતા હશે. મા સત્ય છે એટલે બધા આવે છે અને મા બધાની ઈચ્છાઓ પૂરી કરે છે.
કલાકાર તરીકે તમે અહીંયા સ્ટેજ મળ્યો હશે, પ્રથમ વખત કઈ રીતના તમે જોઈ રહ્યા છો?
અ, જો કે હું કહું છું કે મારી પાસે કંઈ શબ્દ નથી કહેવા માટે કે હું કમ્પેર નથી કરી શકતી એમ, પણ પ્રથમ વખત મને સ્ટેજ મળ્યો છે, મને બહુ જ સારું કે માતાજીની દયા જ છે, બસ એ જ કહીશ હું, મા મોગલની દયા છે.
રમાબેન, આજે સમૂહ લગ્નોમાં દંપતીઓ એકત્રીસ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા અને બાપુ આશીર્વાદ દીધા અને આપની ઉપસ્થિતિ, શું કહેશો આયોજન વિશે?
जी जी जी। पहली बात तो मैं माँ को नमस्कार करती हूँ, क्योंकि मैं यहाँ पे दो महीने में तीसरी बार आ गई हूँ। माँ बुलाती है, मैं नहीं आती हूँ। इतना मुझे यहाँ से माँ का आशीर्वाद मिला है और बापूजी का तो इतना मुझे प्यार मिला है, शायद उसी वजह से मैं यहाँ पाती हूँ। और आज जो समूह लगन था, ये जो दस दिन की कथा थी, बापूजी ने मेरे से पूछा था कब आओगे, तो मैंने पहले से डिसाइड किया था बापूजी मैं लास्ट डे पे आऊँगी, क्योंकि इतनी सारी बहनें हैं और भाई हैं, आज समूह लगन है, तो उनके सामने मैं चाहती हूँ कि मैं आऊँ। तो आज आई हूँ और मेरी तरफ से जितने भाई और बहनें जिनका आज नया दाम्पत्य जीवन स्टार्ट हुआ है, उनको मैं मैं नहीं देती हूँ ब्लेसिंग, माँ उनको ब्लेसिंग देगी। और अ, मैं बस अ, मैं यही बोलूँगी कि अगर आपको कोई भी कष्ट है ना, तो आप जितने भी हैं सबको बोलूँगी एक बार इस माँ के धाम में ज़रूर आए। मुझे तो बहुत जल्दी माँ के पर्चे मिले हैं और अ, मैं भी मुझे भी मालूम नहीं था इस मंदिर के बारे में, पर मुझे जब मालूम पड़ा और यहाँ आई तो बहुत छोटी छोटी चीज़ें थी जो मुझे उसी वक्त मंदिर में पर्चा मिल रहा था। अभी मैं नहीं बताऊंगी, लंबा हो जाएगा, एक इंटरव्यू में मैंने बोला है बापूजी के सामने। और दूसरी बार था मेरे मन में कि मेरा जन्मदिन है तो माँ मुझे कुछ गिफ्ट देना आप, होता है माँ है मांग सकते हैं। मुझे नहीं मालूम था कि बापूजी मेरे से पांच दियों की मेरे जन्मदिन के दिन यहाँ पे मेरे से आरती करवाएंगे। मेरे लिए वो बहुत बड़ा सौभाग्य का दिन था कि मैंने वो आरती की माँ की। आज मुझे बहुत सारे मैसेज भी आते हैं कि आप बहुत सौभाग्यशाली हैं कि आपने आरती की है, पर वो मैंने नहीं की है, वो माँ ने करवाई है। मैं बस ये चाहूँगी कि बापूजी और माँ का जो है सबको आशीर्वाद मिलता रहे, बापूजी प्यार देते रहे, सब यहाँ पे आए, माँ का आशीर्वाद ले, बापूजी का प्यार ले। मैं एक बार सबको बोलती हूँ कि यहाँ आए।